હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા. લે તારી દસ અગિયાર વાગ્યા હારું, આ ચમ હજુ કોઈ તૈયાર થયું નહીં લે હજુ? લે છોકરા, લે આ મૂર્ખો તો વાપરતો નહીં લે. આ એ અંદર તૈયાર થતો છે. હેડ નહીં બોલાવો ચાલશે, હેડ નહીં બોલાવો. પેલા ઢોલી બોલી બોલાવી, ઢોલી બોલી આવે. ઢોલી તો જો. હલો, હું કરી બે તેરે નામ કા કુત્તા પાડું. ઢોલકીને તને તો ઠૂકી મારું ઠૂજ, તારી હવા નીકળી જા ફૂજ. ભાઈ ઢોલ લઈને આવી નહીં યાર, સમજાતું જ નહીં યાર. ઢોલ લઈને આય, અભી હાલ જ આવજે. હા હા હા, જલ્દી આય. હા
અલે આ તારી આ તો ડોહો ઊંઘ્યા ભલે ઢોલ વગાડ દે. એ જાગો જાગો ડોહો જાગો.
હા, વાઘ આવ્યો, વાઘ આવ્યો. લે છોકરા, જો જો લે આવ્યો ગોડો.
શું થયું કો?
હા ગોડા, તું ઢોલ કઈ ગોડો આવશે અભી હાલ બગા.
ઊભા તાન કાકા.
આ હા, વગાડ. આ કોણ આવ્યું પાછું? વગાડ વગાડ. આ કોણ? એય, કયો હાલ્યા? કયો હાલ્યા? વાપરતો નહીં તું? આવા જા, આમ આવજે, આમ આવજે.
ડોહા કોઈ ઓળખાતું નહીં, આ તો કોણ?
હટ માય કંગલી, શું ખવાયો? અલ્યા માય કંગલી આયો. વગાડ યાર, વગાડ. હવે એને નચાવી. હટ. એને નાચી દઉં, નાચી દઉં હમણાં. આય હમણાં. વગાડ. વગાડ, વગાડ. ગથના આવા હલ્યા અને હું હે? તેરે નામ કા કુત્તા પાડું પૈણવા જવાનું, લડવા નહીં જવાનું કોઈ.
ક્યાં જવાનું આપણે હજો?
એટલી વાર, આટલી વાર હવે થોડી. અને આવું આવું બધું કરીને આવવાનું.
અને હું આ બધું
આજુ હે મુઠ્ઠા આવ્યું આમ ના જોવા આ ભૂંડળા ક્યાં લઈ લઈને આવી યાર? બસ કાઢા પાછો. આ ઢોલી વાળો કોઈ હદ નહીં મનમાં છે.
ઓને કોઈ મગજ જ નહીં લાગ.
અરે ઢોલી ઢોલી
કાકા માથે પડ્યો લાગાયો હો તમારો છોકરો.
માથે તો પૂરો પૂરો પડ્યો. હવે કરવાનું હું અને કે કંટાળ્યો હું યાર. શું કરે જોશે ગજરીઓ જોશે વીરો મારો પરને શું શું જોશે. ઢોલી એક ગીત વગાડ. હા કે સોડીઓનો વ્યસન તો શિવ મેલાયા, સોડીઓનો વ્યસન તો શિવ મેલાયા, શિવલાના લગન અમે આયા. હા હા. અરે વગાડ ઢોલી, ઊભો રે વગાડ. હા વેવાઈ ઘરે આય, વગાડ વગાડ.
સારું.
હા હા હા. અરે બોલ, શાંતિ રહી, શાંતિ રહી. આપણે પેલું ગીત ગાવાનું ખબર હે? હા મારું મોઢવે બેઠી ચકલી મારું. હા જી હેડ પેલા વેવાઈ વાત જોઈ જાય છે. હેડો હેડે મૂર્ખા, તાતે શીખર પરિણામ પરિણામ આવ્યો. હવે પેલું ગીત ગાવાનું શું ગીત રહ્યું? હા કે રાણી સાંભળું છે તને હું મજા રસ્તારી કુટુંબ લાગે પૂરે ઉતરા.
હવે પાંચ દસ મિનિટ માટે બેસી જાય, રાગ લાગ્યો છે તને. હું વેવાઈ રોમ રોમ કરું. આવો વેવાઈ રોમ રોમ. આવો. શું ચાલે કો વેવાઈ?
સારું સારું.
તો મોડું મોડું કોઈ બધું નહીં, ડાયરેક્ટ દોડનું પેલું કરી રહ્યા.
લાઈન બંધ રાખી.
આગા પર ભાઈ. એ ચાલ જાય, તમારા ભાઈને કોઈ દેખાતા નહીં.
જ્યાં
ચોકન જવાડવા ગયા કોઈ તે તને જોનનું હતા મુહૂર્ત કઢાઈતું નથી, આવું કર્યું યાર.
ઓ તો જતા રહ્યા બધા
હું જતા રે જતા રે કરો યાર. ડોહા તમે યાર વેવાઈ ઓમ દેખાવ હું ઓમ ડોહા લાગુ. તમે વેવાનો છો? હા,
એમાં ગામમાં
તમે ગામમાં કરે છે પણ આમાં ખબર નથી કે અમે ખેતરમાં થઈને જોન લઈને આવવાનું એવું હે.
હટાણું કરવા છે, હટાણું. હોવે.
લે તારી મુન્ના કાકા થાજો, આ તો લોસા મારે વાની તો. આ તો કે વેવાઈ આવજો, જોડ જવાન જોડીને આવજે. આ તો હું જવાન જોડીને આ ગધેડા જોડીને આવવા હોય કઈ. શું કહી છું કે તમે વેવાણનો કોઈ ફોન હોય તો ફોન ફોન કરો.
ફોન નહીં, ફોન નહીં.
હે એટલે આ તારી હું એ ફોન ભૂલી ગયો હું.
હે, આ શું કર્યું?
હો હારું. હા, પેલી વેવાણ આવી ગયો મસ્કારા મારતી મારતી. આવો હે ભાઈ, હે વેવાણ આવી ગયો ભાઈ, વેવાણ આવી. ઢોલી પેલી વેવાણ આવી ગયો, કોઈ આવું છે મારો.
હા હા, રોડ તમે વગર દીધો.
એ હાથ ગઈનાની વેવણ વેવણ હો તાકે, હાથ ગઈનાની વેવણ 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 હો તાકે વેવણ. હાય હાથ બોલા દે આવ્યો પછી આવ્યો રે, પછી આવ્યો રે, પેલા પાવડિયાના ધંધા પછી આવ્યો રે. હા વેવાણ, હલો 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 હલો. હા લાગી રે, હું વગાડું વેવાણ અપાતું નહીં, શું ખબર.
વગાડો વગાડો લોટ.
હલો હલો હલો, અલે આ હું તો ભૂલી ગયો. મડવે બેઠી વેવણ મસ્કરા મને, એ મડવે બેઠી વેવણ મસ્કરા મને, યા ભાઈ ભારી મસ્કરા મને, યા વેવણ ભારી મસ્કરા મને. પેલા મેઠા વેવણ ભારી મસ્કરા મારે. હે હજુ મહેમાન આવી નહીં એટલે બીજું ગીત ગાવું પછી. રોમ તારી વાડી મકુના છે વિવાહ, રોમ તારી વાડી મકુના છે વિવાહ, મારા છોકરાના વિવાહ માથા ફાનાઓ ના રોમ તારી વાડી મકુના વિવાહ.
હા, કર્યું કાકા?
વેવાઈ આવે, વેવાઈ
એવા તમે ઢોલ તો જબર વગાડો બાકી હો.
વેવાઈ ભાઈ, મારે હજુ વેવાઈ આવે ને તો ધીમું ગઈ નાખું બીજું.
ઓય! ઓય! હું મંડ્યું હા? ઓય, ઓય, ભલે, ભલે. હું મંડ્યું હા? ખરા બપોરે?
એ વેવાઈ તો વેવાનો હતું યાર,
હું એ? એટલે હું દેખાય તને?
તમને ખબર નથી કહેતો.
એટલે જોન લઈ આવે પણ કોઈ જોને અત્યારે ના થયા ને.
હા હા, ત્યાં ઢોલને બોલ માથે માથે પડી.
લે ચાલ હું એકલો આયો, હું એકલો પરણાઈ દે ચાલ નાચવા દે.
વેવાઈ વેવાનો ક્યાં જી?
વેવાણો ના વેવાઈ આવતા હશે પણ તમે વચ્ચે ના હોઈ જાઓ.
ના હવે જાવ નહીં યાર. વેવાઈ હેડકું બોલ ને કે મેં એક થપ્પડ મેં ભટપડ એમને મેં હમણાં કહેવા હું માગી એમ કે
એટલે તું ક્યાં માગીને કેજે?
બે તેરે નામ કા કુત્તા પાડું તું હું કે છે
હું તારે કેજે?
કે ભોતે અમે ભય ના છે, અમે વ્યવહાર પણ નહીં રાખું હમણાં.
ઓ તારી પછી ખેલવી નાખવી પડશે મારા એવું લાગી રહ્યું હે.
છોકરા ઢોલો કા તું પટ્ટા કેરા નહીં એટલે કંટાળ્યા આપણે.
ભરે તું હવે, ભરે ભરે તો ગયું મારું લાગ ભરે બતાવી દઉં તને.
ચાલુ કરી લગાડ.
આ તને પતા ખેલવી દઉં હે. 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 હે.
એ બાપા, તારા બાપા બચ્ચા આ તો હવે
બેટા, તું જમાઈ થઈ હા? જમાઈ જમાઈ એટલે એનો મતલબ કોઈ સમજતો નહીં કે હું તને કશું કરે નહીં. ઉડાડી નાખે ફૂલ લઈ.
જમે કેને કીધું એટલે એકી થાપે મેં પડે હમણાં હેઠો હમણાં હું માથે દે તમને જમે તારો આર્યો હો, આર્યો જમે તારો.
તને કહું એ ગમે તેવું હોય
હા બોલે ને કે પાડી દે છોકરા હેડો.
હે, પેડવા લાય ખાની પેડવા આવી જાય. જુઓ કે લાડો બાડો બની.
હે આગળ ને કે હું ભાગીને પડી છે હમણાં.
હું હા? જા નકા, જા નકા હમણાં.
એય! બોલવા બોલવા વગાડ.
હટ! આઈ જા, જુઓ કે પૈણવા.
વગાડ લે. વગાડ લે તું નકર.
હટ! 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 જો કે મારા ઓરછા ઓમ નોમ હેડ, ઓમ હેડ. જો કે મારા ઓરછા કીધી દસ તારીખે આઈ જા, ત્રણ તારીખે પૈણવા. જો કે એમને મોરથી લાડી લઈ લેવી હ. લ્યો આલુ તમે લ્યો.
એય! વગાડ ગોડા. તને ખબર જ પડતી નહીં કોઈ? હેડો. આ વેવાઈ કેવો માથાનો હતો. પેલા ગોડા બંધ કરીને ને કે ઝાપટ મેલે હમણાં. પેલો વેવાઈ હમણાં પાડી દે હમણાં.
આપણે પૈણવા જવાનું.
શું પૈણવા જવાનું વાતો કરી યાર.
તો પૈણવા તો જવાનું છે ને.
ચોકન તું પૈણવા જાય તારી માં અંગત પૈણ હવે. હેડો હમણાં. હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા.